નમસ્કાર, સચ સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે. અહીંના ખેલૈયા જોડે આપણે વાત કરીશું કે કઈ રીતના આ લોકો છેલ્લા દિવસ સુધી આજે મોજ માણી છે. આવો આપણે વાત કરી આપણે વાત કરીશું. આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે, આપને કેવું લાગ્યું અને કઈ રીતનો આ નવ દિવસ સુધીનો આપનો પ્રોગ્રામ રહ્યો તે વિશે થોડીક માહિતી આપો.
અમારો એક જ પ્રયાસ હોય છે કે અમારા આજુબાજુના ખેલૈયાઓને, આસપાસના રહેવાસીઓને સારી સુવિધા મળે અને એ લોકોને કોઈ પાર્ટી પ્લોટની યાદ ના આવે, કેમ કે આ જમાનામાં અત્યારે લોકો પાર્ટી પ્લોટ ભાગી રહ્યા છે. એ લોકોને કોઈને પાર્ટી પ્લોટની યાદ ના આવે. અહીંયા પાર્ટી પ્લોટ કરતાં બી સારી અમે લોકો સુવિધા આપીએ એવી અમારી જય અંબે મિત્ર મંડળની દરેક સભ્યોની, અમારી લોકોની એવી એવી અમારી પ્રયાસ રહે છે અને સારામાં સારા ગરબા ચલાવીએ એવો અમારો પ્રયાસ રહે છે. એક જ અમારો પ્રયાસ રહે.
જે રીતે ભાઈએ વાત કરી, એના ટ્રસ્ટી છે કે લોકો પાર્ટી પ્લોટમાં પૈસો ખર્ચી કરીને ખર્ચો કરીને જાય છે, પરંતુ તેના કરતા પણ વધારે ઉમંગથી જલસાથી અહીંયા ગરબાની રમઝટ આ લોકો અહીંયા બોલાય છે અને ખૂબ આનંદથી એ લોકો ગરબો રમ્યા છે. આઠે આઠ દિવસ, નવ નવ દિવસ ને દસ દિવસના આ વખતેના નોરતા હતા, એટલે દસ દિવસ સુધી આ લોકો ગરબા રમ્યા. બહુ જબરદસ્ત વાત કરી. અહીંયા છે ગરબા રમતા રમીએ છે એ લોકો જોડે. કેવું લાગ્યું ગરબા?
બહુ સરસ, બહુ જોરદાર, બહુ મજા આવી.
કેવું લાગ્યું?
ઓકે, સારું.
બહુ સારું, બહુ સરસ,
બહુ સારું, બસ સરસ સરસ. કેવું લાગ્યું નવ દિવસ?
સારું લાગ્યું.
પાર્ટી પ્લોટની યાદ આવે છે?
ના, પાર્ટી પ્લોટની યાદ નથી આવતી.
નહીં આવતી? તને મજા આવી બેટા? હે હા, જો છોકરાને પણ મજા આવી અહીંયા. એટલે પાર્ટી પ્લોટની પણ લોકોને યાદ નથી આવતી. ખરેખર આ જે ગરબા હોવા જોઈએ તો જાહેર ગરબા જોવા જોઈએ, તો ગરબાની અંદર તો મજા જ અલગ છે જાહેર ગરબાની. આ બેન નાસ્તો, બેન નાસ્તો આપશો મને થોડું? સરસ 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 સરસ. ચલો, કેવું રહ્યું આપનો તમારા નવ દિવસ?
સુપર
સુપર, ગોલ્ડન સુપર, સરસ સરસ. ચલો ચલો આગળ વધીશું આપણે.
ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી. બધા ભાઈઓએ બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે.
ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો. જો છોકરાઓ ઊંઘી ગયા છે અને એ લોકો મોડે સુધી ગરબા રમે છોકરીઓ એ માટે અહીંયા બેઠા છે.
છોકરા માટે તો બેવું પડે ને અમારે તો.
બહુ સરસ. પાર્ટી પ્લોટમાં નહીં ગયા?
ના, અહીંયા મસ્ત મજા આવે.
અહીંયા મજા આવે.
સરસ સરસ સરસ. એટલે પાર્ટી પ્લોટને પણ ભૂલી ગયા છે અહીંયા. એ લોકોને અહીંયા જ મજા આવે છે અને અહીંયા જ રમશે. હવે થોડીક વાર પછી ફરીથી આ લોકો રમઝટ બોલાવે છે. અત્યારે હાલ તો ઇન્ટરવેલ પડ્યો છે. ભાઈ જોડે વાત કરીશું.
અહીંના અમારા ભાવિ ભક્તો બધા ખૂબ સપોર્ટ કર્યો અને બધા ટ્રસ્ટીગણો અને બધા આયોજકો અને કાર્યકર્તાઓ ખૂબ સુંદર કામ કર્યું છે. તો અમારો શાંતિપૂર્વક, ભાવપૂર્વક અને બહુ સુંદર રીતે અમારો પ્રોગ્રામ થયો નવરાત્રિ નવ દિવસ. દર સાલ અમે આવી રીતે કરતા રહીશું. નહીં કોઈ પ્રોટેક્શન, નહીં કોઈ પોલીસ પ્રોટેક્શન, કશું નથી લીધું, છતાં લોકો બધાએ એકબીજાએ સાથ સહકાર આપીને અને એકબીજાનો વિશ્વાસ રાખીને કાર્ય કર્યું છે. મુસ્લિમ બિરાદરો બી અમને સપોર્ટ કર્યો છે અને આપણા હિન્દુના બધા આયોજકને, બધા કાર્યકર્તાના, તમામ ખેલૈયાઓએ અમને સાથ સહકાર આપે, જેના હિસાબે આ આવડું મોટું સફળ કાર્યક્રમ રહ્યો અમારો.
એક વસ્તુ કહેવા માંગુ છું, દરેક કોમના લોકો એમને બહુ સારો સપોર્ટ કર્યો છે. દરેક કોમના, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, લોકોએ અમને બહુ સારો સપોર્ટ કર્યો છે. અને હર વર્ષે અમે આનાથી હર વર્ષે છેલ્લા પાંચ દસ વર્ષથી અમે લોકો હર વર્ષે અપડેટ જ કરતા રહીએ છીએ, ના કોઈ દિવસ ડિગ્રેડ થયા. આવતા વર્ષે આના કરતાં બી સારું કરીએ. અને દરેક સૌથી પહેલાં તો દરેક મિત્ર મંડળના લોકોને સૌથી પહેલાં thank you, અને આસપાસના રહેવાસીઓને, ખેલૈયાઓને, બધાને સૌથી પહેલાં thank you કે શાંતિપૂર્વક પ્રોગ્રામ ખતમ કરવા બદલ.
જેવી રીતે આપ સાંભળ્યું કે અહીંયા ધર્મ ધર્મને લઈને કોઈ પણ નડતર નથી. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા સાથે મળી મળીને અહીંયા આ ગરબાનો ઉત્સવ માણ્યો છે અને દર વર્ષે આ લોકો કરતા રહેશે અને અમે.
Ridhan Sagrani, Ritesh Bhaliya.
સવારના સાડા સાત વાગી ગયા છે અને ખેલૈયાઓ મેદાન છોડવાનું નામ લેતા નથી. આપ જોઈ શકો છો તેઓ કેટલા ઉમંગમાં, કેમ કે આજે છેલ્લો દિવસ છે અને આ લોકો ગરબાની રમઝટ છેક સુધી માણવા ઈચ્છી રહ્યા છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ ત્રણ માળિયામાં રહેતા તમામ રહીશોએ ગરબાની મોજ લીધી છે અને એ બદલ અમે જય અંબે મિત્ર મંડળના તમામ સભ્યોનું આભાર માનીએ છીએ. એ લોકોએ ખૂબ જ સારું કામ યોજ્યું છે, એના માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.